Vadodara શહેરમાં દિવસે ને દિવસે કાયદો ને વ્યવસ્થા લથડી રહી હોય તેવું જ કંઈક જોવા મળી રહ્યું છે, કારણ કે શહેરના સુભાનપુરા વિસ્તારમાં જ્યારે એક યુવક દૂધ લેવા જઈ રહ્યો હતો ત્યારે અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખીને પાંચ જેટલા યુવકોએ એક યુવક ઉપર ચાકુ વડે હુમલો કરી દીધો હતો. ઈજાગ્રસ્ત યુવકને ગોત્રી હોસ્પિટલમાં એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યો છે અને પોલીસે ફરિયાદના આધારે પાંચે યુવકોને શોધવાની તજવીજ હાથ ધરી છે.
Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં રહેતા યુવક પર અગાઉ થયેલા ઝઘડાની અદાવતે પાંચ જેટલા શખ્સોએ ચાકુથી હુમલો કર્યો હતો, જેથી ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. યુવકે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પાંચ શખ્સોને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. મૂળ સુરેન્દ્રનગરનું અને હાલમાં વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં રહેતા ભરત અંકિતભાઈ ત્યાગી છ જાન્યુઆરીના રોજ સવારે દૂધ લેવા માટે ઇલોરા પાર્ક ડેરી તરફના મેઇન રોડ પર ચાલતો આવ્યો હતો. દૂધ લઈને પરત જઈ રહ્યો હતો ત્યારે પાછળથી કોઈ શખ્સ ધારદાર ચપ્પુ લઈને તેના મિત્ર સાથે ચપ્પુ લઈને ઘસી આવ્યો હતો અને યુવક પર હુમલો કરતા તે નીચે પડી ગયો હતો તથા યુવકને માથા અને ગળાના ભાગે તથા પીઠ પાછળ ચક્કુના ઘા માર્યા હતા, જેથી યુવકે બૂમબરાડા કરતા રાહદારીઓ સહિત તેના મિત્રો ત્યાં દોડી આવ્યા હતા. હુમલાખોરો ત્યાંથી ભાગી ગયા હતા. ઇજાગ્રસ્ત યુવકને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને આ મામલે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે હિતેશ ગોહિલ, યશ પરમાર, અજય પંડ્યા, મનોજ અને પાવન સોનીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ તેના મિત્ર હિતેશ ગોહિલ સાથે થયેલા ઝઘડા બાબતે હુમલો કર્યા હોવાનું યુવક જણાવી રહ્યો છે.